નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ઊંઝા અને ડીસા માર્કેટયાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. પણ અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર બસો પચીસથી સાત હજાર આઠસો રૂપિયા, રાયડો આઠસો અગિયારથી નવસો પંચાણું રૂપિયા, સુવાના બજાર એકવીસો ચાલીસથી ત્રેવીસો એકોતેર રૂપિયા, ઈસબગુલ બે હજાર આઠસોથી ત્રણ હજાર નવસો પંચોતેર, અજમો બાવીસો દસથી છવ્વીસો રૂપિયા, વરિયાળીની વાત કરીએ તો તેરસો પિસ્તાલીસથી છ હજાર સાતસો પચાસ રૂપિયા, સફેદ તલ પચીસો સાઠથી સત્યાવીસો એકસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. પણ અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ડીસા માર્કેટના બજાર ભાવની. ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ આઠસો એકોતેરથી નવસો સિત્તેર રૂપિયા, એરંડાના બજાર ભાવ એક હજાર ત્રાણુંથી અગિયારસો એકતાલીસ રૂપિયા, રચકા બાજરી પાંચસો એકવીસથી પાંચસો ને એકવીસ રૂપિયા, અડદની વાત કરીએ તો તેરસો એકસઠથી તેરસો એકસઠ રૂપિયા, રાજગરો અગિયારસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા, બાજરી ચારસો સાઠથી પાંચસો સાત રૂપિયા, સફેદ તલ પચીસો એકોતેરથી પચીસો એકોતેર રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડામાં ચારસો ત્યાસીથી પાંચસો ને પાંચ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા.